નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો નવી યોજના લોન્ચ કરવામાં આવી ગઈ છે. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને મિત્રો આવી રહ્યું છે અને આ યોજનાનું નામ મિત્રો ઈ કિસાન ઉપજ નિધિ યોજના રાખવામાં આવ્યું છે. ખેડૂતો માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આવી નવી નવી લોનની યોજનાઓ બહાર પાડવામાં મિત્રો આવતી હોય છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને મિત્રો લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો મિત્રો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મિત્રો મળવાપાત્ર થાય છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે મિત્રો કહ્યું હતું કે આ લોન હેઠળ લોન મળવાપાત્ર મિત્રો થાય છે અને પિયુષ ગોયલે મિત્રો જણાવ્યું હતું કે આ આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતો કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ મિત્રો પોતાના વેરહાઉસ દ્વારા આવેલી રસીદના આધારે મિત્રો આ લોન લઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હપ્તા વગર ખેડૂતોને બેતાલીસ હજાર રૂપિયા ખાતામાં જમા થશે. તો મિત્રો ખેડૂતોને આ બે યોજનાઓ જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોને મિત્રો ખાતામાં મિત્રો વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવે છે. સરકાર મિત્રો Pm kisan યોજના અંતર્ગત દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજાર રૂપિયાની આર્થિક સહાય ચાર મહિનાના અંતરાલ સાથે મિત્રો બે બે હજાર રૂપિયા એટલે કે ત્રણ ત્રણ હપ્તા મિત્રો આપવામાં આવે છે. ત્યારે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ લાભાર્થીઓને અને પીએમ માનધન યોજનાના ફોર્મ ભરે છે, બંને સાથે મિત્રો ફોર્મ ભરે છે તો તેમની સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે મિત્રો છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને મિત્રો યોજનાઓ થકી ખેડૂતોને ઘરે બેઠા બેઠા મિત્રો બેતાલીસ હજાર રૂપિયાની સહાય મિત્રો ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર મળશે મિત્રો ચારસો ને પચાસ રૂપિયામાં. તો મિત્રો ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળવાનો છે. મિત્રો સીએમ ભજનલાલની સરકાર છે જેમણે મિત્રો વિધાનસભામાં જાહેરાત કરીને જણાવ્યું હતું અને તેમણે મિત્રો કહ્યું હતું કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને અને બીપીએલ યોજનાના પરિવારોને મિત્રો જે લોકોને મિત્રો ચારસો ને પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે જે લોકોને રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ મિત્રો હવે ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે.
અને મિત્રો ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે તેવી આજે મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. શું ગુજરાતમાં મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે કે નહીં, અમને મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને છેતરવાનો થયો પ્રયાસ. તો મિત્રો આ વર્ષે ચોમાસામાં ભારે વરસાદના કારણે ખેડૂતોને ખેતી તબાહ થઈ ગઈ છે મિત્રો, જેમાં જગતના તાતને મોંમાંથી કોળિયો છીનવાયો છે. જેમાં દિવાળીના તહેવારોમાં મિત્રો હોળી જેવો માહોલ પ્રવર્તી રહ્યો છે અને ખેડૂતોને મિત્રો મદદરૂપ થવા માટે રાજ્ય સરકારે ચૌદસો ને ઓગણીસ કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું. પરંતુ મિત્રો વહાલા દલાલના નીતિ અપનાવતા મિત્રો ખેડૂતો નારાજ થયા છે. જેમણે મિત્રો કહ્યું હતું કે ઓછું વળતર ચૂકવવું પડે તે માટે ખેડૂતોને મિત્રો પિયતના બદલે મિત્રો બિન પિયત પાકના ફોર્મ ભરાવવામાં આવી રહ્યા છે અને તેવી ફરિયાદો ઉઠી રહી છે કે ખેડૂત સંગઠનો મિત્રો આક્ષેપો પણ કરીને જણાવી રહ્યા છે. મોટા ઉપાડે મિત્રો સહાય પેકેજ જાહેર કર્યું હતું પણ મિત્રો પરંતુ સરકાર ખેડૂતોને પાંચસો રૂપિયા શું પણ મિત્રો રૂપિયો પણ ચૂકવી રહી નથી તેવા મિત્રો ખેડૂતો આરોપો કરી રહ્યા છે અને સરકારને મિત્રો જણાવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ દ્વારા મિત્રો નાગરિકોના ખોરાકનો પોષણ સ્તર વધારવા માટે અને તેમના સ્વાસ્થ્યને સુધારવા માટે મિત્રો સરકારે આ નિર્ણય લીધો છે. જેમાં હવે જ્યારે સરકારે ચોખા આપવાનું મિત્રો બંધ કરી દીધું છે તો તેની જગ્યાએ અન્ય પૌષ્ટિક વસ્તુઓ પણ મિત્રો આપવામાં આવશે. જેમાં ચોખાના બદલે મિત્રો સરકાર હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ આપશે તેવા મિત્રો રેશન કાર્ડવાળાઓ માટે મિત્રો ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની વેદના હવે કોણ સાંભળશે મિત્રો? તો સરકાર ઉપર મિત્રો ખેડૂતો મામલે કોંગ્રેસ આકરા તેવર બતાવ્યા હતા અને પહેલાં અતિવૃષ્ટિ થઈ હતી અને બાદમાં માવઠું થવાની ખેતરમાં મિત્રો ઘરમાં અત્યારે દિવાળીના ટાણે ખેડૂતોને મિત્રો હોળીના જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. જે મિત્રો અત્યારે માવઠું થયું હતું તેના લીધે ખેડૂતોને અનેક ગણું નુકસાન જોવા મળ્યું હતું. ખાસ કરીને મિત્રો જુવારમાં મિત્રો અનેક ગણું નુકસાન ખેડૂતોને થયું છે. તો મિત્રો આ માટે સરકાર શું સહાય આપશે તેના વિશે મિત્રો થોડી વાત કરી લઈએ તો સરકાર પણ માત્ર મિત્રો ખાલી જાહેરાતો અને ઠાલા વચનો જ આપે છે. ગત મિત્રો અઢારથી ચોવીસ જુલાઈમાં થયેલી અતિવૃષ્ટિ માટે મિત્રો ત્રણસો ને પચાસ કરોડની મિત્રો જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મિત્રો ખેડૂતોને રાતી પાઈ પણ આપવામાં આવી નથી. ગત મિત્રો બાવીસથી ત્રીસ ઓગસ્ટ મિત્રો અતિવૃષ્ટિનું સર્વે પણ કરવામાં આવ્યું હતું અને સહાયની જાહેરાત પણ કરવામાં આવી નથી. જેમાં જમીનનું ધોવાણ તો સર્વે મિત્રો ખાલી ખાલી થયું જ છે. જુલાઈ અતિવૃષ્ટિમાં મિત્રો ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા, પણ ફરજિયાત બિન પિયત પાકો માટે મિત્રો જે તે હતું, જો પિયત હોય તેમનું ફોર્મ ભર્યું હોત તો ખેડૂતોને ચુમ્માલીસ હજાર મળવાપાત્ર હતા. ફરજિયાત બિન પિયતના ફોર્મ ભરી ભરાવી ખેડૂતોને હવે માત્ર બાવીસ હજાર જ મળશે. સરકારે ખેડૂતોને કંઈ આપવું જ ન હોય તો સર્વે અને સહાયની જાહેરાતો કરવાનું બંધ કરે તેવું મિત્રો ખેડૂતો અત્યારે જણાવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. તો બુધવારે મોદી કેબિનેટની યોજાયેલી બેઠકમાં ગરીબો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં બેઠકમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અન્ય કલ્યાણકારી યોજનાઓનું વિતરણને ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં મિત્રો આવી હતી. અર્થાત ગરીબો માટે મિત્રો મફત અનાજ વિતરણ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી ચાલતું રહેશે. આ માટે સરહદી વિસ્તારોના માળખાગત સુધારા માટે પણ મિત્રો મંજૂરી આપવામાં આવી હતી તેવી મિત્રો આજે બુધવારે મોદી કેબિનેટની બેઠકમાં મોટો આ નિર્ણય લેવામાં આવ્યો હતો. અને મિત્રો કેન્દ્રીય કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ મિત્રો જણાવ્યું હતું અને પીએમ મોદીએ મધ્યાહન ભોજન, મફત રાશન યોજના, પીએમ પોષણ યોજના, આઈડીએસ મિત્રો ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ અને અન્ય કલ્યાણકારી યોજનાઓ હેઠળ મિત્રો તમામ યોજનાઓના અંતર્ગત જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર મિત્રો બે હજાર અઠ્યાવીસ સુધી ફોર્ટિફાઈડ મિત્રો ચોખાનો પુરવઠો મિત્રો ચાલુ રાખવાની મંજૂરી પણ મિત્રો આપવામાં આવી હતી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.